રેલવે પાસે કોન્ટ્રાક્ટરના બાકી નીકળતા નાણાં મેળવવા એક કોન્ટ્રાક્ટરે આત્મવિલોપનની ધમકીનો આત્યંતિક માર્ગ અપનાવ્યો હતો બાકી નીકળતા નાણાં છેલ્લા દોઢ વર્ષથી નહીં ચૂકવાયા હોવાથી આજે આત્મવિલોપન કરીશ એવી ચીમકી સાથે કોન્ટ્રાક્ટર રાજેન્દ્ર સરવૈયા ડીઆરએમ ઓફિસે ધસી આવ્યો હતો જ્યાં રેલવે પોલીસે તેની અટકાયત કરી હતી

બોમ્બે હું જાઉં તો એમ કે છે કે ડીઆરએમ ના પાવરમાં છે જો જુકી કોન્ટ્રાક્ટરની ફરિયાદ અંગે રીલ સત્તાવાળાનું કહેવું છે કે કોન્ટ્રાક્ટરને તેના ટેન્ડર મુજબ કામના 1 કરોડ 4 લાખ ચૂકવી દેવામાં આવ્યા છે તેમજ મંજૂરી મેળવ્યા વગર શરૂ કરેલા કામની ફાઇલ ઉચ્ચ સત્તાવાળાઓ સમક્ષ મોકલી આપવામાં આવી છે તો ਇਸ ઠેકેદાર કો 1 કરોડ 4 લાખ કા પેમેન્ટ હો ચુકા હે

કેમરામેન હરીશ શર્મા સાથે ધીમત જિનગર વીટીવી અમદાવાદ